હવે મારી પાસે આ અંતિમ તક છે, હવે હું મરણિયો ન થઉં તો મરી જઉં. આ મને આ બહુ ગમ્યું. બે શેર બહુ સારા છે. હવે મારી પાસે અંતિમ તક છે, હવે મારી પાસે આ અંતિમ તક છે, હવે હું મરણિયો ન થઉં તો મરી જઉં. અનુભવ વીતેલા જીવનના છે એવા, અનુભવ વીતેલા જીવનના છે એવા, મળે કોઈ જો પ્રેમથી તો ડરી જઉં. અનુભવ છે વીતેલા જીવનના એવા, અનુભવ છે. હવે કોઈ પ્રેમ કરે તો એમ બીક લાગે કે ખંજર કાઢશે. અનુભવ છે વીતેલા જીવનના, અનુભવ વીતેલા જીવનના છે એવા, મળે કોઈ જો પ્રેમથી તો ડરી જઉં. ફરી આજ એ ચહેરો જોવા મળ્યો છે. આમાં એને બહુ મજા કરી છે વડગામા સાહેબ.
જી.
શ્લેષ જેને કહીએ. ફરી આજ એ ચહેરો જોવા મળ્યો છે, ફરી આજ એ ચહેરો જોવા મળ્યો છે. ફરી જવું કે હું એના તરફ, ફરી જવું હું એના તરફ કે ફરી જવું?
હા, વાહ.
ફરી જવું હું એના તરફ કે ફરી જવું?
વાહ.
ફરી.